નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, ઘણા બધા માતા પિતાને પોતાના સંતાનો વૃદ્ધાવસ્થામાં નકામા અને નિકમ્મા સમજવા લાગે છે અને વૃદ્ધાવસ્થામાં માતા પિતાને પરેશાન કરવા લાગે છે. પરંતુ આવા સંતાનો એ વાત ભૂલી જાય છે કે આજે આપણે જે કાંઈ પણ પોઝિશન પર પહોંચ્યા છીએ ત્યાં પહોંચાડવા માટે માતા પિતાએ કેટલા બધા દુઃખો સહન કર્યા હશે, કેટલો કઠોર પરિશ્રમ કર્યો હશે, ત્યારે સંતાનો એટલા લાયક બન્યા હોય છે. અને સંતાનોને જે કંઈ પણ પ્રોપર્ટી મળી હોય છે એ પણ માતા પિતાએ પોતાની મહેનતથી કમાયેલા પૈસાથી ખરીદેલી હોય છે. અને સંતાનો જ્યારે મોટા થઈ જાય ત્યારે એ જ માતા પિતાએ વસાવેલા ઘર અથવા કારખાનામાંથી એને બહાર કાઢી મૂકવામાં આવે ત્યારે એને કેટલું દુઃખ થતું હશે એ આજના સંતાનોએ વિચારવું જોઈએ. આવા સમયે અમુક માતા પિતા હિંમત હારીને મજબૂર થઈને સંતાનોના ફેંકેલા ટુકડા ખાઈને પોતાનું જીવન પૂરું કરે છે અને અમુક માતા પિતા આવા સંતાનોને એની ઔકાત બતાવે છે. તો મિત્રો, આજની કહાની પણ આવા જ એક પિતાની ખૂબ જ સમજવા લાયક કહાની છે. તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. નરેશભાઈ ખુરશી પર બેસીને પુસ્તક વાંચી રહ્યા હતા અને બાજુમાં જ એના પત્ની પુષ્પાબેન કપડાને સિલાઈ કરી રહ્યા હતા. ત્યારે જ એનો પૌત્ર એક ચોપડી લઈને આવ્યો અને કહેવા લાગ્યો કે દાદાજી, તમે આ કેવા પુસ્તકો વાંચી રહ્યા છો? આમાં તો એકેય ફોટો પણ નથી. આ જુઓ મારી કોમિક્સની ચોપડીઓ, આમાં કેટલા બધા ફોટા છે. ત્યારે જ નરેશભાઈએ પોતાનું પુસ્તક સાઈડમાં મૂકીને પૌત્રને કહ્યું કે એવું છે, જરા બતાવ તો તારી ચોપડી. એટલે એના પૌત્ર ફેનિલે કોમિક્સની ચોપડી દાદાજીના હાથમાં પકડાવી દીધી. હવે આ ચોપડી જોઈને નરેશભાઈએ કહ્યું કે આ કેવી ચોપડી વાંચી રહ્યો છો તું? કંઈક સારા પુસ્તકો વાંચવાનું રાખજે. આમાં ફક્ત મારફાડના ફોટા છે અને આ લાલ રંગનો અજીબ આદમી કોણ છે? એટલે ફેનિલે કહ્યું કે દાદાજી, આ તો સ્પાઈડરમેન છે, સુપર હીરો. ત્યારે દાદાજીએ કહ્યું કે અરે બેટા, કોમિક્સ તો અમારા જમાનામાં આવતી હતી, સાચા ચૌધરીના કિસ્સાઓ, જેમાં સારી સારી શીખ મળતી હતી અને મનોરંજન પણ થઈ જતું. એટલે ફેનિલે કહ્યું કે દાદાજી, તમને તો કંઈ ખબર જ નથી પડતી. આટલું કહીને નારાજ થઈને ફેનિલ દાદાજીના હાથમાંથી પોતાની કોમિક્સની બુક લઈને બહાર ભાગી ગયો.
નરેશભાઈ ખૂબ જ હેરાનીથી ફેનિલ તરફ જોઈ રહ્યા. ત્યારબાદ ઉદાસ થઈને કંઈક વિચારવા લાગ્યા અને એની પત્નીને કહ્યું કે કદાચ આજના જમાના પ્રમાણે આપણે અને આપણી વિચારધારા જૂની થઈ ગઈ છે. આપણા આદર્શો અને વિચારો આજના આધુનિક અને મોડર્ન જમાનામાં અપ્રાસંગિક થઈ ગયા છે. પુષ્પાબેન જે પોતાના પતિના ભાવોને ખૂબ જ નજીકથી જાણતા હતા, એટલે એને ઉદાસ જોઈને કહેવા લાગ્યા કે તમે ઉદાસ શા માટે થાવ છો? આપણો જમાનો જતો રહ્યો છે. આ વાતને આપણે જેટલા જલ્દી સ્વીકાર કરશું એટલું વધારે સારું રહેશે. જો કે થોડા મહિના પહેલા સુધી તો નરેશભાઈ પોતાનું કારખાનું ચલાવતા હતા અને એનો દીકરો મનીષ એની સાથે જ કારખાનાનું કામ સંભાળતો હતો. પરંતુ એક દિવસ અચાનક એને છાતીમાં દુખાવાની તકલીફ થઈ અને એકાએક પરસેવાથી તરબોળ થઈ ગયા, એટલે તરત જ દવાખાને લઈ ગયા તો ખબર પડી કે એટેક આવ્યો હતો અને ડોક્ટરે સર્જરી કરાવવાની સલાહ આપી હતી અને સર્જરી બાદ થોડા મહિના આરામ કરવાનું કહ્યું હતું. નરેશભાઈ પહેલા તો પૂરી મહેનતથી પોતાનું કારખાનું સંભાળતા હતા, તેને એકાએક ઘરે બેસવાનું થયું. થોડા દિવસો માટે તો મનીષ એને કારખાનાના ખર્ચા અને કમાણીનો પૂરો હિસાબ આપતો હતો, પરંતુ ત્યારબાદ તો મનીષે હિસાબ આપવાનું બંધ કરી દીધું. નરેશભાઈએ જ્યારે દીકરાને હિસાબ વિશે પૂછ્યું તો મનીષે જવાબ આપ્યો કે પિતાજી, અત્યારે ડિજિટલ જમાનો છે, એટલા માટે મેં કારખાનાનો બધો જ હિસાબ કિતાબ હવે કોમ્પ્યુટરાઇઝ કરી દીધો છે, એટલે તમે રહેવા દો, તમને આ વિષયમાં જાણકારી નથી, એટલે હવે હું સંભાળું છું. એ દિવસથી જ નરેશભાઈને એવું લાગવા લાગ્યું હતું કે આ નવા જમાનામાં મારા અનુભવની કોઈ આવશ્યકતા નથી રહી. હજુ તો નરેશભાઈ વિચારી રહ્યા હતા ત્યારે જ એના પત્નીનો અવાજ આવ્યો કે ચાલો, વહુએ નાસ્તો લગાવી દીધો છે, એટલે નાસ્તો કરી લ્યો. નરેશભાઈ ડાઇનિંગ ટેબલ પર આવી ગયા અને તેમણે નાસ્તાની પ્લેટમાં જોયું કે આજે ફરીથી વહુએ એની સામે ફક્ત માખણ લગાવેલી બ્રેડ મૂકી છે. આ જોઈને નરેશભાઈ કહેવા લાગ્યા કે આ શું છે? આવા નાસ્તા હોય? બજારમાંથી બ્રેડ મગાવી અને માખણ લગાવીને પીરસી દીધી. આના કરતાં તો ઘરમાં જ કંઈક સારું બનાવી દીધું હોત તો શું વાંધો હતો? નરેશભાઈને નારાજ થયેલા જોઈને એના પત્નીએ કહ્યું કે કંઈ વાંધો નહીં, તમને આવું ખાવાનું પસંદ ન હોય તો હું તમારા માટે કંઈક બીજું બનાવી આપું છું. આવું કહીને પુષ્પાબેન રસોડામાં જતા રહ્યા. પોતાની સાસુમાને રસોડામાં કંઈક બનાવી રહેલી જોઈને વહુ તરત જ કહેવા લાગી કે તમે શું કરી રહ્યા છો? નાસ્તો તો મેં બનાવી આપ્યો છે. એટલે પુષ્પાબેને કહ્યું કે વહુ, તને તો ખબર છે કે તારા સસરાજીને બ્રેડ ખાવાનું પસંદ નથી, એટલે એના માટે નાસ્તો બનાવી રહી છું. ત્યારે વહુએ કહ્યું કે માજી, પહેલાં મને બાળકો અને મનીષ માટે ટિફિન પેક કરી લેવા દ્યો, ત્યારબાદ તમે નાસ્તો બનાવી લેજો. અને આમ પણ પિતાજીને ક્યાં કામે જવું છે, એ તો આખો દિવસ ઘરે જ બેસી રહે છે.
વહુની આવી વાત બહાર બેસેલા નરેશભાઈના દિલમાં તીરની જેમ વાગી રહી હતી. હવે પુષ્પાબેન પણ નિરાશ થઈને રસોડાની બહાર આવી ગયા અને ગંભીર થઈને નરેશભાઈ તરફ જોઈને કહેવા લાગ્યા કે સાંભળો છો, હવે તમારી તબિયત સારી રહે છે એટલે ધીરે ધીરે તમે પણ કારખાને જવાનું શરૂ કરી દો. કારખાને જવા લાગશો તો તમારી દિનચર્યા પણ વ્યસ્ત થઈ જશે અને તમારું મન લાગ્યું રહેશે. ત્યારે નરેશભાઈ બોલ્યા કે તું સાચું કહી રહી છો અને આમ પણ થોડા દિવસથી હું પણ એવું જ વિચારી રહ્યો હતો. બીજા દિવસે સવારે જ્યારે દીકરો તૈયાર થઈને કારખાને જતો રહ્યો એટલે નરેશભાઈ પણ ઉત્સાહિત થઈને કારખાને જવા માટે તૈયાર થવા લાગ્યા. આજે નરેશભાઈના મનમાં ખૂબ જ ઉત્સુકતા હતી એ બધા જ લોકોને મળવાની જેમણે એનો આટલા વર્ષો સુધી કારખાનામાં સાથ આપ્યો હતો. નરેશભાઈ પોતાની સાથે કામ કરવાવાળા લોકોને નોકર નહોતા સમજતા, પરંતુ પોતાના સાથી સમજતા હતા અને આ લોકોએ પણ નરેશભાઈના કામને આટલી ઊંચાઈ સુધી પહોંચાડ્યું હતું. નરેશભાઈનું ઘર બીજા માળે હતું એટલે સીડી ઉતરતા એ થાકી ગયા, પરંતુ એના ઉત્સાહ આગળ આ થાક કંઈ નહોતો. હવે નરેશભાઈ કારખાને પહોંચીને જોયું કે દીકરો એની સીટ પર બેઠો હતો અને નરેશભાઈને જોઈને ચોંકી ગયો અને કહેવા લાગ્યો કે પિતાજી, તમે અહીંયા શા માટે આવ્યા છો? એટલે નરેશભાઈએ કહ્યું કે બેટા, ઘણા દિવસોથી ઘરે બેસી બેસીને કંટાળી ગયો હતો એટલે મેં વિચાર્યું કે હવે ધીરે ધીરે કારખાને આવવાનું શરૂ કરી દઉં. ત્યારબાદ નરેશભાઈએ કારખાનામાં નજર કરી અને જોયું કે દીકરાએ બધા જ જૂના મશીનો બદલાવીને નવા મશીન લગાવેલા હતા, પરંતુ નરેશભાઈ એ વાતથી હેરાન હતા કે એના રાખેલા એકેય વર્કર કારખાનામાં કામ નહોતા કરી રહ્યા. એટલે તેમણે દીકરાને પૂછ્યું કે બેટા, આપણા જૂના વર્કરો ક્યાં છે? પિતાજીએ આવું પૂછ્યું એટલે મનીષ કહેવા લાગ્યો કે પિતાજી, વાત જાણે એમ છે કે મેં જૂના મશીનો બદલાવીને નવા મશીનો લગાવ્યા છે અને જૂના વર્કરોને આ મશીન ચલાવવાની પદ્ધતિ નથી આવડતી, એટલા માટે મેં આખો સ્ટાફ બદલી નાખ્યો છે. નરેશભાઈને આ સાંભળીને એક જોરદાર ઝટકો લાગ્યો અને કાઉન્ટર પર પડેલી ખુરશી પર બેસવા લાગ્યા. ત્યારે જ મનીષે કહ્યું કે પિતાજી, એ જગ્યા મારા મેનેજરની છે અને એ હમણાં જ આવતો હશે, એટલે તમે વેઇટિંગ રૂમમાં બેસો. આ સાંભળીને નરેશભાઈનો ચહેરો ફીકો પડી ગયો. પોતાનો કામ પર આવવાનો બધો જ ઉત્સાહ ઉતરી ગયો. હવે ખુદને ઉપેક્ષિત મહેસૂસ કરતા કરતા તેઓ વેઇટિંગ રૂમમાં જઈને બેસી ગયા. થોડી વાર બાદ જોયું તો વર્કર કામ કરવાની જગ્યાએ મોબાઈલમાં ગેમ રમી રહ્યા હતા. આ જોઈને નરેશભાઈએ વર્કરોને ઠપકો આપ્યો.
એ સમયે તો મનીષ આ બધું જોઈને કંઈ બોલ્યો નહીં, પરંતુ જ્યારે રાત્રે ઘરે આવ્યો ત્યારે પિતાજી પર તૂટી પડ્યો અને કહેવા લાગ્યો કે પિતાજી, તમારે કારખાને આવવાની શું જરૂર હતી? તમે વૃદ્ધ થઈ ગયા છો, એટલે હવે તમે ઘરે જ રહેજો અને કદાચ ઘરે બેઠા બેઠા કંટાળો આવતો હોય તો તીર્થયાત્રા પર જતા રહેજો, પરંતુ કૃપા કરીને મારા કામમાં દખલગીરી નહીં કરતા. પોતાના દીકરાના મોઢેથી આવી વાતો સાંભળીને માતા પિતા સ્તબ્ધ થઈ ગયા અને પુષ્પાબેને કહ્યું કે બેટા, તારા પિતા તો તને મદદ કરવા આવ્યા હતા. એટલે મનીષે ગુસ્સે થઈને કહ્યું કે કોઈ જરૂર નથી મારે એની મદદની, મારું કામ મારે કેવી રીતે કરવાનું છે એ હું જાણું છું. આટલું કહીને મનીષ પોતાના રૂમમાં જતો રહ્યો અને આંસુ ભરેલી આંખોએ માતા પિતા રૂમ તરફ જોવા લાગ્યા અને પુષ્પાબેને નરેશભાઈને આશ્વાસન આપીને કહ્યું કે જવા દો આ બધું, આમ પણ આજે નહીં તો કાલે આપણું કારખાનું દીકરાને જ સંભાળવાનું છે. પોતાના પતિને તો એમણે આશ્વાસન ભર્યા શબ્દો કહી દીધા, પરંતુ મનમાં ને મનમાં બ્લડ પ્રેશરના દર્દી પુષ્પાબેન પોતાના દીકરાએ કરેલા આવા વ્યવહારથી ચિંતિત થવા લાગ્યા. એક દિવસ એમણે જોયું કે ફ્રીજમાં કોઈ લીલું શાકભાજી નહોતું, એટલે વિચાર્યું કે માર્કેટમાં જઈને લીલું શાકભાજી લઈ આવું અને દરવાજામાંથી બહાર નીકળીને થોડા દાદર ઉતર્યા ત્યારે અચાનક ચક્કર આવવાના કારણે ખુદને સંભાળી ન શક્યા અને દાદરમાં નીચે પડી ગયા. લગભગ 1 કલાક સુધી પુષ્પાબેન ઘરે પાછા ન આવ્યા એટલે નરેશભાઈને ચિંતા થવા લાગી. ત્યારે જ નીચેના માળમાં રહેવાવાળા ઘનશ્યામભાઈએ આવીને કહ્યું કે પુષ્પાબેન તો નીચે બેહોશ હાલતમાં પડ્યા છે. ત્યારબાદ એને હોસ્પિટલે લઈ ગયા, પરંતુ હોસ્પિટલે પહોંચ્યા પહેલા જ પુષ્પાબેન મરણ પામ્યા. ત્યારે નરેશભાઈ પર તો જાણે દુઃખોનો પહાડ તૂટી પડ્યો. પોતાની પત્નીના મરણનો આઘાત નરેશભાઈ સહન નહોતા કરી શકતા. ત્યારે એની નાની બહેનોએ નરેશભાઈને સંભાળ્યા અને પુષ્પાબેનની ઉત્તર ક્રિયા બાદ બધા જ સગા સંબંધીઓ પણ પોતપોતાના ઘરે જતા રહ્યા હતા. અને આ બાજુ પોતાના દીકરાના વ્યવહારથી તો નરેશભાઈ પહેલાથી જ ઉપેક્ષિત મહેસૂસ કરી રહ્યા હતા અને જ્યાં સુધી પુષ્પાબેન જીવતા હતા, એનો સાથ હતો, ત્યાં સુધી તો નરેશભાઈને હિંમત આપતા રહેતા, પરંતુ હવે તો વહુની અપમાનજનક વાતો અને દીકરાની નારાજગી સહન કરવા માટે નરેશભાઈ મજબૂર હતા. હવે તો એક એક પળ એના માટે મુશ્કેલ થઈ રહ્યો હતો. વહુ અને દીકરો પોતાની જિંદગીમાં મસ્ત હતા, પરંતુ નરેશભાઈ સાથે વાત કરવાવાળું કોઈ નહોતું. 2-3 દિવસ બાદ એની દીકરી એની ખબર અંતર પૂછવા આવતી રહેતી એટલે એનું મન ખુશ થઈ જતું, પરંતુ દીકરીના ગયા બાદ તો જાણે કે જિંદગીમાં ફરીથી અંધારી રાત આવી ગઈ હોય એવી હાલત હતી. આજે નાસ્તામાં ફરીથી માખણ લગાવેલી બ્રેડ એની સામે રાખી હતી તેઓ જાણતા હતા કે આવું ભોજન મારી તબિયત માટે સારું નથી, પરંતુ તેઓ શું કરી શકે, મજબૂર હતા. અને આજે તેમના માટે બીજો નાસ્તો બનાવી આપવાવાળા પુષ્પાબેન પણ અહીં સાથે નહોતા, એટલા માટે આ બ્રેડ પણ તેમણે ચૂપચાપ ખાઈ લીધી. નાસ્તો કરીને અંદર જવા લાગ્યા ત્યારે અચાનક ડોરબેલ વાગ્યો અને દરવાજો ખોલ્યો એટલે મનીષ કહેવા લાગ્યો કે અરે ફઈ, તમે અહીં? ફઈના હાથમાં બેગ જોઈને મનીષ અને એની પત્ની હેરાન રહી ગયા. ત્યારે જ નરેશભાઈએ કહ્યું કે હા બેટા, હમણાં મારી તબિયત ખરાબ રહે છે એટલે મેં થોડા દિવસ ફઈને અહીં રહેવા માટે તેડાવ્યા છે. ત્યારે વહુ કહેવા લાગી કે અરે પિતાજી, ફઈને અહીં બોલાવીને એને તકલીફ આપવાની શું જરૂર હતી? આખરે એનો પણ પરિવાર છે. ત્યારે જ વહુની વાત કાપીને ફઈ કહેવા લાગ્યા કે અરે નહીં વહુ, એમાં તકલીફની શું વાત છે? પોતાનાઓ માટે પણ થોડો સમય કાઢવો જોઈએ. હાલતથી પરેશાન થયેલા નરેશભાઈના ચહેરા પર પોતાની બહેનને જોઈને મુસ્કુરાહટ આવી ગઈ. હવે એને એકલાપણું નહોતું લાગી રહ્યું. હવે બહેન આવીને નરેશભાઈને પૌષ્ટિક જમવાનું બનાવીને ખવડાવવા લાગ્યા અને એની દવાઓનું પણ સમય સમય પર ધ્યાન રાખવા લાગ્યા અને ક્યારેક ક્યારેક દીકરી પણ આવતી જતી રહેતી, એટલે નરેશભાઈની તો જાણે દુનિયા જ રોશન થઈ ગઈ હતી. આ બધા લોકોને જોઈને નરેશભાઈ પોતાની પત્નીના જવાનું દુઃખ ભૂલી જતા હતા, પરંતુ તે જ મિજાજવાળી વહુને ફઈજીનું પોતાના ઘરે રહેવાનું પસંદ નહોતું આવતું. હવે ફઈની ઉપસ્થિતિ વહુની આંખમાં ખટકવા લાગી હતી, એટલે વહુ મનીષને કહેવા લાગી કે જુઓ, હું જાણું છું કે માના ગયા બાદ પિતાજી થોડા એકલા પડી ગયા છે, પરંતુ એનો મતલબ એવો તો નથી કે રોજ રોજ આપણા ઘરે મેળો લગાવીને રાખશે. હર 2-3 દિવસે એની દીકરીને તો બોલાવી લે છે અને ફઈજીને તો મારા માથા પર બેસાડીને રાખ્યા છે. આવું ક્યાં સુધી ચાલતું રહેશે? પોતાની પત્નીની વાતો સાંભળીને મનીષ ભડકી ગયો અને બીજા દિવસે સવારે જ્યારે ફઈ મંદિરે ગયા હતા ત્યારે મનીષે પોતાના પિતાની પાસે જઈને કહી દીધું કે પિતાજી, ફઈ એના ઘરે પાછા ક્યારે જઈ રહ્યા છે? એટલે પિતાજીએ કહ્યું કે કેમ, તને કોઈ તકલીફ છે? ફઈ આપણા ઘરે આવ્યા છે તો? એટલે મનીષે કહ્યું કે હા પિતાજી, તકલીફ તો છે. ફઈ રોજ રોજ તમારી વહુ પર રોફ જમાવતી રહે છે અને આજકાલ કેટલો મોંઘવારીનો જમાનો છે અને ઘરમાં રહેવાવાળા એક એક સભ્યથી પણ બજેટમાં ઘણો બધો ફરક પડે છે અને આપણે ક્યાં સુધી એની જવાબદારી ઉઠાવતા રહીશું? એટલે પિતાજીએ કહ્યું કે બેટા, મારી જવાબદારી તો ફઈ ઉઠાવી રહી છે અને ફઈના અહીં આવવાથી મને ઘણી બધી સહાયતા મળી રહી છે. મારા બધા જ કામ ફટાફટ કરી દે છે અને એની સાથે વાત કરીને મારું મન હળવું થાય છે અને આમ પણ એને મેં જ અહીં થોડા દિવસ રોકાવાનું કહ્યું છે, કેમ કે એના ઘરમાં એની કોઈ ખાસ જવાબદારી નથી રહી. એટલે મનીષે કહ્યું કે પિતાજી, તમે તો એવી રીતે કહી રહ્યા છો જેમ કે તમારી વહુ તો કોઈ જવાબદારી ઉઠાવતી જ ન હોય. ઘરમાં કામ તો ફઈ આવ્યા પહેલા પણ થઈ રહ્યા હતા ને?
અને રહી વાત તમારા એકલાપણાની, તો રોજ તો તમે બહેનને અહીં બોલાવતા રહો છો. મનીષે આવી ગુસ્સાભરી વાતો કરીને નરેશભાઈને અંદર સુધી જખમી કરી દીધા હતા. હવે પિતાજી ચાહીને પણ કંઈ ન બોલી શક્યા, પરંતુ એક વાત પિતાજી સમજી ગયા હતા કે મારો દીકરો અને વહુ બહેનને ઘરમાં શાંતિથી નહીં રહેવા દે અને રોજ રોજ વહુ કંઈ ને કંઈ ઝઘડો કરીને એને અહીંથી બહાર કરવાની કોશિશ કરતી રહેશે અને મારી બહેનને આવી રીતે અપમાનિત થતી હું નહીં જોઈ શકું. એટલા માટે બીજા દિવસે નરેશભાઈએ પોતાના દિલ પર પથ્થર રાખીને પોતાની બહેનને પાછી એના ઘરે મોકલી દીધી અને ચિંતાગ્રસ્ત નરેશભાઈ પાછા પોતાના રૂમમાં આવીને પોતાની પત્નીના ફોટા આગળ બેસી ગયા અને વિચારવા લાગ્યા કે પુષ્પા, તારા જવાનો આઘાત હું મારી બહેનના સહારે સહન કરી શકતો હતો. મારી બહેન અહીં રહેતી હતી એટલે મને એકલાપણાનો અહેસાસ પણ નહોતો થતો, પરંતુ આપણા દીકરા અને વહુને એનું અહીંયા રહેવાનું પણ પસંદ ન આવ્યું. શું હું મારી મરજીથી મારી બહેન અથવા મારી દીકરીને મારા ઘરે પણ ન બોલાવી શકું? આવું વિચારતા વિચારતા નરેશભાઈની આંખોમાં આંસુ આવી ગયા અને બહેનના ગયા બાદ તો નરેશભાઈના દિલમાં ફરીથી એવી જ ઉદાસી આવી ગઈ અને જ્યાં સુધી એની બહેન એના ઘરે રહી ત્યાં સુધી તો પૌષ્ટિક ભોજન બનાવીને આપતી હતી, પરંતુ બહેનના ગયા બાદ વહુએ ફરીથી નાસ્તામાં બ્રેડ આપવાનું શરૂ કરી દીધું હતું. એના કારણે નરેશભાઈને પેટમાં તકલીફ થવા લાગી. એક દિવસ એની તબિયત વધારે ખરાબ થઈ ગઈ એટલે નરેશભાઈએ વહુને ખીચડી બનાવવા માટે કહ્યું. એટલે વહુએ ગુસ્સાભર્યા અવાજે બનાવી દઈશ એવું તો કહી દીધું, પરંતુ ઘણી વાર રાહ જોયા બાદ પણ વહુ ખીચડી લઈને ન આવી. એટલે નરેશભાઈ વહુને બીજી વાર યાદ કરાવવા માટે કહેવા લાગ્યા કે વહુ, મને ખીચડી બનાવી દે, મને ભૂખ લાગી છે. આ સાંભળીને વહુ ભડકી ગઈ અને ગુસ્સાભર્યા અવાજે કહેવા લાગી કે પિતાજી, એક તો આખો દિવસ મારું કામ પૂરું નથી થતું અને ઉપરથી તમે નવી નવી ફરમાઈશો કરતા રહો છો. એટલું તો તમારે વિચારવું જોઈએ કે હું એકલી આખરે કેટલું કામ કરી શકું. આવું કહીને વહુ રસોડામાં ખીચડી બનાવવા જતી રહી. બિચારા નરેશભાઈ અપરાધ બોધથી ગ્રસ્ત થઈને પોતાના રૂમમાં જતા રહ્યા. થોડી વાર બાદ એને ખીચડી તો મળી ગઈ, પરંતુ આ ખીચડી નરેશભાઈને ઝહેર જેવી લાગી રહી હતી અને વિચારવા લાગ્યા કે કદાચ આ ખીચડી ખાવા કરતાં તો ઝહેર ખાવું સારું હોત. આવો તમાશો હવે રોજનું કામ બની ગયું હતું, પરંતુ નરેશભાઈ ફરિયાદ કરે તો કોને કરે? આ ઘરમાં તો એના દુઃખની વાત સાંભળવાવાળું હવે કોઈ નહોતું. આખરે ખુદનો દીકરો જ એને સમજવા માટે તૈયાર નહોતો તો બીજા કોઈને શું કહેવું? અને વિચારવા લાગ્યા કે શું આવા દિવસો જોવા માટે જ અમે ભગવાન પાસે દીકરો માગ્યો હશે? કેટલી બધી માનતાઓ કરી હતી અને વિચાર્યું હતું કે દીકરો મોટો થઈને વૃદ્ધાવસ્થામાં અમારી સેવા કરશે. અમને ક્યાં ખબર હતી કે અમારો દીકરો જ વૃદ્ધાવસ્થામાં અમને જલીલ કરવાનો છે.
આવું વિચારીને ફરીથી પુષ્પાબેનના ફોટા સાથે વાતો કરવા લાગ્યા કે જોઈ રહી છો તું, આપણા પ્રેમ અને ત્યાગની આવી કિંમત લગાવી છે આપણા દીકરાએ. આટલું બોલતા જ નરેશભાઈની આંખો ભરાઈ ગઈ અને પોતાની પત્નીનો ફોટો જોતા રહ્યા. આવું બધું વિચારીને આ ઘરમાં હવે એનું મન ઉદાસ રહેવા લાગ્યું હતું, એટલે બહારની તાજી હવા ખાવાના ઈરાદાથી થોડીવાર માટે પાર્ક તરફ જવા લાગ્યા. પાર્કમાં પહોંચીને એની મુલાકાત એક જૂના મિત્ર સાથે થઈ. ઘણા સમય બાદ પોતાના મિત્રને મળીને નરેશભાઈના ચહેરા પર પ્રસન્નતા આવી ગઈ. બંને મિત્રો મળીને પોતાના બાળપણની જૂની યાદો તાજી કરવા લાગ્યા. બંને મિત્રો પોતાના ઘરની તકલીફો ભૂલી ગયા હતા, પરંતુ જ્યારે મિત્રએ નરેશભાઈને એના પરિવાર વિશે પૂછ્યું એટલે નરેશભાઈનો ચહેરો ફીકો પડી ગયો અને એની આંખોમાં આંસુ આવી ગયા. આટલા દિવસો બાદ કોઈ પોતાનું મળ્યું હોય એવો અહેસાસ પામીને નરેશભાઈએ પોતાના દિલનું બધું જ દુઃખ મિત્ર આગળ ખાલી કરી દીધું કે કેવી રીતે રાત દિવસ મહેનત કરીને મેં કારખાનું ઊભું કર્યું હતું, મારા લોહી પરસેવાની કમાણીથી મશીનો ખરીદ્યા હતા, કેટલી રાતોની ઊંઘ હરામ કરીને મારા કારખાના માટે બિલ્ડિંગ તૈયાર કર્યું હતું અને આજે મને મારા જ કારખાનામાં જવાની મનાઈ કરવામાં આવી છે. જે દીકરાને પાળી પોષીને મોટો કર્યો, ભણાવી ગણાવીને એના પગ પર ઊભો રહી શકે એવો લાયક બનાવ્યો, આજે એ જ દીકરો મને બોજ સમજી રહ્યો છે. નરેશભાઈના મિત્ર ખૂબ જ બુદ્ધિમાન હતા, એટલે નરેશભાઈનું દુઃખ અને પીડા જોઈને એમણે કહ્યું કે નરેશભાઈ, આ સમય કમજોર પડવાનો નથી, પરંતુ હિંમત બતાવવાનો છે. હારીને બેસી જવાનો નહીં, પરંતુ હિંમત કરીને આગળ વધવાનો સમય છે. અને બીજું તો તમને હું શું કહું, તમે ખુદ સમજદાર છો. મિત્રના આવા શબ્દોએ નરેશભાઈના હારી ગયેલા દિલમાં હિંમતનો સંચાર કર્યો અને ઘરે આવતા સમયે નરેશભાઈના મનની ગભરાહટ દૂર થઈ ગઈ હતી. હવે પાર્કમાંથી ઘરે આવ્યા એટલે થોડી વારમાં જ એની દીકરી પણ પિતાને મળવા આવી હતી. દીકરીને જોઈને નરેશભાઈ કહેવા લાગ્યા કે આવ દીકરી, ઘણા દિવસોથી તને મળવાની ઈચ્છા થઈ રહી હતી, સારું થયું કે તું આવી ગઈ. ત્યારબાદ નરેશભાઈએ વહુને થોડી ચા નાસ્તો લાવવાનું કહ્યું, એટલે વહુ ચા સાથે બ્રેડ અને માખણ લગાવીને લાવી. નાસ્તાની પ્લેટમાં બ્રેડ જોઈને દીકરી કહેવા લાગી કે પિતાજી, તમે આવી બ્રેડ વગેરે ખાવાનું ઓછું રાખજો. અને ભાભીને કહેવા લાગી કે ભાભી, તમે પિતાજીને કંઈક પૌષ્ટિક નાસ્તો આપવાનું રાખો, જેને પચાવવામાં આસાની રહે. દીકરીની વાત સાંભળીને તરત જ વહુ ભડકી ગઈ અને કહેવા લાગી કે એક તો માજીના ગયા બાદ ઘરમાં રોજ કોઈને કોઈ આવતું જતું રહે છે અને હવે હું એ આવવા જવાવાળા મહેમાનોની પણ સેવા ચાકરી કરતી રહું.
તમે લોકો એવું ચાહો છો કે હું આખો દિવસ રસોડામાં જ ઊભી રહું? અને કદાચ તમને પિતાજીની આટલી બધી ચિંતા થઈ રહી હોય તો એને તમે તમારા ઘરે લેતા જાઓ. વહુની આવી અપમાનજનક વાતો સાંભળીને નરેશભાઈ હેરાન રહી ગયા અને આજે તેમણે ચૂપ રહેવાનું ઉચિત ન સમજ્યું અને કહેવા લાગ્યા કે બસ, બહુ થઈ ગયું. નરેશભાઈના મોઢેથી આવા શબ્દો નીકળ્યા અને તેમણે મનમાં ને મનમાં નિર્ણય કરી લીધો હતો કે આજે વહુને સત્ય કહી દેવું છે, પછી ભલે જે થવું હોય તે થઈ જાય. ત્યારબાદ નરેશભાઈ કહેવા લાગ્યા કે વહુ, કદાચ તું ભૂલી રહી છો કે આ ઘર મારું છે અને મારા જ ઘરમાંથી મને બહાર કાઢવાવાળી તું કોણ છો? એટલે વહુએ ગુસ્સે થઈને કહ્યું કે શું મતલબ છે તમારો? ત્યારે પિતાજી કહેવા લાગ્યા કે વહુ, હજુ મારી વાત પૂરી નથી થઈ અને આ ઘરમાં કોઈ પણ એટલું મોટું નથી થયું કે મારી વાત કાપી શકે. આ બધી વાતો ચાલી રહી હતી ત્યારે જ મનીષ ઘરે આવ્યો અને પિતાજીને આવા ગુસ્સાભર્યા અવાજે બોલતા જોઈને મનીષ પણ ચિલ્લાવા લાગ્યો અને કહેવા લાગ્યો કે પિતાજી, આ શું હંગામો મચાવી રાખ્યો છે તમે? દીકરાનો આવો અવાજ સાંભળીને પણ આજે પિતાજી કમજોર નહોતા પડવાના, એટલે દીકરાની આંખોમાં આંખો નાખીને કહેવા લાગ્યા કે આ વાત તો મારે તમને લોકોને પૂછવી જોઈએ બેટા, કેમ કે મારા કઠોર પરિશ્રમ અને મારી મહેનતની કમાણીથી ઊભા કરેલા કારખાનામાં મને જ આવવાની મનાઈ કરી છે. એક દિવસ હું કારખાને આવ્યો ત્યારે તે મને તીર્થયાત્રા પર જવાની સલાહ આપી દીધી. મેં એક એક પૈસો ભેગો કરીને જે ઘર ખરીદ્યું હતું, આજે એ ઘરમાં જ મને બોજ સમજી રહ્યા છો. સવારે ચા માટે પણ કલાકો સુધી રાહ જોવી પડે છે. બે સમયના ભોજન માટે પણ તમે મને તડપાવી રહ્યા છો. તારી માના ગયા બાદ મને એકલાપણું લાગતું હતું, એટલે મેં મારી બહેનને થોડા દિવસ માટે અહીં બોલાવી હતી, પરંતુ તમે લોકો મારી બહેન થોડા દિવસ અહીં આવી એ પણ સહન ન કરી શક્યા અને આજે મારી દીકરી આવી તો વહુ એને પણ જેમ તેમ બોલવા લાગી. એક વાત કાન ખોલીને સાંભળી લે વહુ, જે ઘરમાંથી તું મને બહાર જવાનું કહી રહી છો એ ઘર આજે પણ મારા નામે છે અને કદાચ આ ઘરમાંથી કોઈને જવું હોય તો તમે લોકો જઈ શકો છો. અને દીકરા, જે કારખાના પર આજે તું તારો અધિકાર બનાવીને બેઠો છો એ કારખાનાનો માલિક આજે પણ હું છું અને કદાચ હું ચાહું તો એને વેચી પણ શકું છું અને આજે પણ મારામાં એટલી હિંમત છે કે હું મારું કારખાનું સંભાળી શકું છું. દીકરા, હું વૃદ્ધ જરૂર થયો છું, પરંતુ આત્મસ્વાભિમાન હજુ પણ મારી અંદર જીવિત છે અને હું કાલથી જ કારખાને જઈને મારું કારખાનું સંભાળવાનો છું અને કદાચ કોઈને મારી મદદ કરવી હોય તો એ કારખાને આવી શકે છે.
આજે દીકરો અને વહુ પિતાજીનું આવું રૂપ જોઈને હેરાન રહી ગયા. આટલા બધા ગુસ્સાથી પિતાજીએ ક્યારેય વાત નહોતી કરી, પરંતુ આજે કેવળ પિતાજી બોલી રહ્યા હતા અને બાકીના બધા લોકો માથા નીચા કરીને સાંભળી રહ્યા હતા. બીજા દિવસે સવારથી જ દીકરા અને વહુના વ્યવહારમાં જમીન આસમાનનું અંતર હતું. આજે પિતાજીને નાસ્તામાં પૌષ્ટિક ભોજન મળ્યું હતું અને મનીષ પિતાજીને કારખાને લઈ જવા માટે તૈયાર થઈને ઊભો હતો. આજે નરેશભાઈ કારખાનામાં જઈને વેઇટિંગ રૂમમાં નહીં, પરંતુ પોતાની જૂની સીટ પર બેઠા હતા અને પોતાની જૂની યાદો તાજી કરવા લાગ્યા અને ત્યારબાદ આનંદથી પોતાનું કારખાનું સંભાળવા લાગ્યા. ક્યારેક ક્યારેક સંતાનો પોતાની ઓકાત ભૂલી જાય ત્યારે માતા પિતાએ આવી રીતે કઠોર થઈને એને એની ઓકાત બતાવવી પડે છે, તો જ એને માતા પિતા પ્રત્યે પ્રેમ અને લાગણીનો અહેસાસ રહે છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.